રાજપીપળાના લારી ધારકો ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં સોમવારે રેલી ના કાઢી શકે માટે લારી ધારકોના ઘરે રાત્રે પોલીસ પહોંચીને ધમકી આપી હતી. એ પ્રકારના આક્ષેપો સામે આવ્યા છે. નર્મદા લાઈવ સાથેની વાતચીતમાં લારી ધારક મહિલાઓ દ્વારા આવા આક્ષેપો કરાયા છે.
હા, આવી હતી ને પોલીસ આવી હતી અને ધમકી આપી હતી અમને કે ખખાડતા હતા બાયના અને ધમકી આપતા હતા કે તમને લઈ જશું.
બાયના ખખડાયા હતા, લઈ જઈશું તમારા ઘરવાળાને.
અને આના માટે જ કે લારી
શાના માટે એવું કરતા હતા?
રેલી ના કરે ને લડી ના વેચવા દે.
માટે રેલી ના કાઢીએ અમે, તમે રેલી ના કરશો, તમે રેલી કાઢશો, ચૈતરભાઈને બોલાવશો તો તમારું કશું કામ થાય નહીં અને તમારી લારી પણ નહીં નીકળે, એવી ધમકી આપતા હતા અમને.
હા,
બાયણા ખખડતા હતા અને ફોન પર ધમકી આપતા હતા કે તમારી લારી તોડી નાખીશું, તમારી લારી ઉપાડી જઈશું અમે.
ને આજે સવારે અમે બેસવા ગયા ને તો ઉઠાઈ બેસવા ના દીધા અમને.
હા, અમને રેલી નતા કાઢવા દેતા.
અહીંયા બેસવાનું નહીં, તમારી લડી તોડી નાખીશું, ભંગી કાઢીશું.
હા, એવી ધમકી આપતા હતા.
કોણ આવ્યું હતું
ના, અમે જાતે જ ગયા હતા ત્યાં બેસવા.
એટલે રાત્રે બધા આવતા હતા, સ્ટાફ પોલીસમાંથી મોકલે ને સ્ટાફમાંથી, એ બધા આવતા હતા અને ધમકી આપતા હતા કે તમે રેલી ના કરશો, અટકાવી દો તમારું કામ, તમે એમને ના બોલાવશો, તમે એમને બોલાવશો તો તમારું કામ નહીં થાય, એ બધી ધમકી આપતા હતા મને.
રાત્રે? કોણ આવ્યું હતું તમારે ત્યાં?
ને રાત્રે બાયણા ખખડતા હતા, વાસણો ખખડતા હતા બહાર, ને લેડીઝ બધી હતી તે લેડીઝને ધમકાવતા હતા.
તમારા વોર્ડના સદસ્યોને બી તમે રજૂઆત કરી હતી આગળ?
હા, રજૂઆત કરી હતી પણ એમણે કંઈ ન્યાય ના કર્યો અમારો, એટલે અમારે અમને બોલાવવા પડ્યા.
તમને કે ખાતરી આપવામાં આવી હતી કે રાજીનામું આપી દેશે એ લોકો?
હા, એમણે કહ્યું હતું કે અમને ન્યાય નહીં મળે, અમારે જે સભ્ય છે એમણે કહ્યું હતું કે તમને આ બે ત્રણ દિવસમાં ન્યાય નહીં મળે તો અમે રાજીનામું આપી દઈશું, એવું કહેવામાં આવ્યું હતું, પણ એવું કંઈ થયું નથી.
હા, આપી રાજીનામું આપી દઈશું
એમ એ કંઈ જોવા ભરવા પણ કોઈ આવ્યું નથી અને અમને એવું આશ્વાસન પણ આપવામાં નથી આવ્યું કે તમે સારું તમારું થઈ જશે, તમારી લહેરી, તમારો ધંધો ચાલુ કરાવી દઈશું, એવું પણ આશ્વાસન આપવામાં આવ્યું નથી.
ને કર્યું જ નહીં એવું.
ધારાસભ્ય ચૈતર વસાવા જ્યારે લારી ધારકોને સાથે રાખી નગરપાલિકા તરફ આગળ વધી રહ્યા હતા ત્યારે પણ તેમને અધવચ્ચે રોકી દેવાતા લગભગ અડધો કલાક સુધી પોલીસ અને ચૈતર વસાવા સહિતના લોકો સાથે ગજાગ્રહ ચાલ્યો હતો અને આખરે તેમને ત્યારબાદ જવા દેવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસ પર થયેલા આક્ષેપો બાબતે હવે પોલીસ તરફથી કોઈ ખુલાસો આવે છે કે કેમ એ જોવું રહ્યું.